સવારના 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વિશ્વ ચકલી દિવસ, પઠન નેહલ ઠક્કર.
ચકલીના સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે સમગ્ર વિશ્વમાં 20 માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણને એમ થાય કે ભલા ચકલાના કાંઈ દિવસ ઉજવવાના હોય? ચકલીમાં તે વળી નવું શું છે? ચકલા, ચકલી, હાઉસ સ્પેરો એ ફક્ત આપણા દેશનું જ નહીં પણ વિશ્વભરમાં સૌથી વધુ જોવા મળતું અને માનવ વસ્તી સાથે હળીભળી ગયેલું સૌથી સામાન્ય પક્ષી છે. ફ્રાન્સની ઇકોસિસ એક્શન ફાઉન્ડેશન અને વિશ્વના અન્ય સંગઠનો સાથે મળીને ભારતની ફોરેવર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા શરૂ કરવામાં આવેલી આ એક પહેલ છે. આ અંતર્ગત સૌપ્રથમ વર્ષ 2010માં પ્રથમ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં ચકલીના સંરક્ષણ માટે નાસિકના નિવાસી મોહમ્મદ દિલાવર નામના વ્યક્તિએ નેચર ફોરેવર સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી હતી. પર્યાવરણના સંરક્ષણ માટે Nature Forever Society of India દ્વારા 20 માર્ચ 2011થી ગુજરાતના અમદાવાદ ખાતેથી ચકલી એવોર્ડનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લોકોમાં જાગૃતિ લાવવા માનવજ્યોત સંસ્થા છેલ્લા 20 વર્ષથી આ દિવસની ઉજવણી કરી રહી છે. માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરે ચકલીઓને બચાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસો અંગે માહિતી આપી હતી.
માનવજ્યોત સંસ્થાએ છેલ્લા 20 વર્ષથી અભિયાન છેડ્યું છે. છેલ્લા 20 વર્ષથી અમે લોકોએ લોકોમાં જાગૃતિ આવે, લોકો આ કુંડા અને ચકલીઘર ઘર ઘર રાખતા થાય એ દિશામાં અમે 20 વર્ષથી કામ કરતા આવ્યા છીએ. એના બહુ સફળ પરિણામ આવ્યા છે. જે ચકલીઓ કચ્છમાંથી અદ્રશ્ય થઈ ગઈ હતી એ ચકલીઓ આજે ફરી પાછી દેખાવા લાગી છે અને હવે જૂથમાં દેખાવા લાગી છે. એ આપણી બધાની મહેનત છે, માત્ર માનવજ્યોત નહીં, કેટલી બધી સંસ્થાઓ આજે આ જીવદયાનું કાર્ય કરી રહી છે. તો અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ મારે આપ સૌને નમ્ર વિનંતી છે કે આપના છત ઉપર અથવા ઘરમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં આંગણામાં, વૃક્ષ ઉપર, છત ઉપર, ટેરેસ ઉપર એક પાણીનું કુંડું મૂકો અને એમાં પાણી ભરી રાખો. તરસ્યા પક્ષીઓ એમાં આવીને પાણી પીશે, પુણ્યનું બહુ મોટું કામ થશે. તો આવી રીતે દરેક જગ્યાએ આપણને આ વ્યવસ્થા કરવી છે. માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે અમે લોકો 40,000 ચકલીઘર કુંડા વિતરણ કરીએ છીએ. માટીના ચકલીઘર હોય, આમ તો એમાં ઠંડુ પાણી પીવા મળે એવા હેતુ સાથે અમે આ કુંડા વિતરણ કરીએ છીએ અને ઠંડુ પાણી આ માટીના કુંડામાં જ રહી શકે. તો એ માટે મારી દરેક જીવદયા પ્રેમીઓને અપીલ છે કે અત્યારે હવે જ્યારે કાળઝાળ ગરમી અને બળબડતો તાપ છે ત્યારે પક્ષીઓ માટે અવશ્ય વ્યવસ્થા કરજો. બહુ પુણ્યનું મોટું કામ થશે. આ જીવદયાનું સૌથી મોટું કામ છે. એવી જ રીતે ચકલીઓ જે આજે કચ્છ છોડી ગઈ છે, આપણે કહીએ છીએ, જોઈએ છીએ, સાંભળીએ છીએ, પણ હવે થોડી થોડી ચકલીઓ દેખાવા લાગી છે. આ ચકલીઓ ફરી પાછી કચ્છ આવે એ માટે આપણને એને રહેવાની વ્યવસ્થા કરી દેવી પડશે. માનવજ્યોત સંસ્થાએ 20 વર્ષ પહેલા અમારા આદરણીય વંદનીય એલડી શાહના માર્ગદર્શન હેઠળ એક જીવડ્યાનું અભિયાન ઉપાડ્યું હતું ને એમાં અમે લોકોએ કુંડા અને ચકલીઘર બનાવ્યા હતા. તો એ એક માટીનું રૂપકડું ચકલીઘર ઘરમાં જ્યાં રાખીએ ત્યાં એની શોભા વધારે. તો આવું એક ચકલીઘર માનવજ્યોત સંસ્થાએ બનાવ્યું છે અને માટીનું ચકલીઘર આપ જોતા હશો, કચ્છમાં ઠેક ઠેકાણે દરેક ગામડા શહેરોમાં લટકતા હશે. આ માનવ જ્યોતે લટકાવ્યા છે. ઘણા બધા ચકલીઘર અમે દર વર્ષે બનાવીએ છીએ અને લોકો સુધી પહોંચાડીએ છીએ, જેના કારણે આજે ચકલીને એક આશ્રય સ્થાન મળ્યું છે, ચકલીને રૂપકડું ઘર મળ્યું છે અને ચકલીને જે જોઈતું હતું એ મળ્યું છે. કારણ કે પહેલાના જમાનામાં માનવી અને ચકલી એક જ ઘરમાં રહેતા હતા. આજે આપણે જોઈએ છીએ આપણા મકાન છતવાળા થઈ ગયા. પહેલાના જમાનામાં લીપણ પોતતીવાળા મકાન હતા ને ઉપર વરાવંજીવાળા મકાન હતા. વરાવંજીવાળું ઘર હતું આપણું, તો એની અંદર ચકલી માળો બાંધી રહી શકતી. ઘરની અંદર ઘડિયાળ હતા મોટા, ઘરની અંદર આપણા વડીલોના ફોટા હતા, જેના પાછળ પણ ચકલી માળો બાંધી શકતી. આજે માનવીએ પોતાની વ્યવસ્થા કરી લીધી, આવા પક્ષીઓ ભૂલાઈ ગયા. પરિણામ આપણે જોઈ શકીએ છીએ. તો અત્યારે આ ચકલીઓ માટે આપણે લોકોએ વ્યવસ્થા કરવી પડશે અને એક રૂપકડું ચકલી ઘર આપણા ઘરમાં જ્યાં પણ રાખો ત્યાં એની શોભા વધશે અને ચકલી આવી એની અંદર આવજાવ કરશે, ત્યાર પછી એની અંદર માળો બાંધશે, ત્યાર પછી ઈંડા મૂકશે અને બચ્ચાને ઉછેરશે. તો વિચાર કરજો કેટલું મોટું કામ થશે પુણ્યનું.
ચકલી એટલે નાના બાળકોનું મનગમતું પક્ષી. ચકલી એટલે બાળપણની યાદો તાજી કરતું પક્ષી. ભારત દેશને પણ સોને કી ચીડિયાની ઉપમા આપવામાં આવે છે. એ જ ચકલી હવે કોન્ક્રીટના જંગલમાં ખોવાઈ ગઈ છે. જંગલ કપાતા ગયા અને આંગળાનું આ પક્ષી પણ ખોવાતું ગયું છે. ત્યારે આ ચકલીને લુપ્ત થતી બચાવવા માટે આપણે સૌ સાથે મળીને ચકલીને બચાવીએ.
વિશ્વ ચકલી દિવસે પ્રાસંગિક હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.